અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હે ગામજીભાઈ.
ગામ?
હેસદર.
હવે કાલે આવ્યા હતા ને પાછા આજે આવ્યા એક્યુપ્રેશર કરવા માટે.
આજે આવ્યા. હા,
હવે તમને શું તકલીફ હતી?
મારે કાન નીચે અહીંયા નસની તકલીફ હતી. આ આખું આ આ બધો ભાગ દુખતો હતો.
સેજ જોરથી બોલો.
આટલો બધો ભાગ દુખતો હતો, માથાથી ઠેઠ અહીંયા સુધી બધો.
હા, હવે કાલે એક્યુપ્રેશર કર્યા હતા તો પછી કેટલો ફરક લાગ્યો?
હા હા ના, પચીસ ટકા જેવો ફરક લાગ્યો.
પચીસ ટકા જેવાના.
હા, અત્યારે સાવ સારો.
અત્યારે હાવ સારું છે.
હા,
હવે તમે એમાં શું શું કર્યું હતું?
એમાં તો કાંઈક તમે દીધી એમાં દવામાં બે ત્રણ નહીં, મેં તો દવા ઘણી કરી નાખી છે.
એ નહીં, તમે ખર્ચો કેટલો કર્યો છે અંદાજે?
ખર્ચો તો ઘણો કરી નાખ્યો, લાખ રૂપિયા પહોંચી ગયો.
અને દવા કેટલી પીધી?
દસ દસ પંદર કિલો દવા પી ગયો.
દસ પંદર કિલો દવા પી ગયા.
હા
આડા અવળું થઈને ખર્ચો જાજો કરી નાખ્યો ને કંઈક સીટી સ્કેન ને એમઆરઆઈ ને બધું કર્યું હતું.
હા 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 એ મેરે
અને છેલ્લે ડૉક્ટરોએ શું કીધું હતું?
કે નસ તમારે દવાઈ ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન જ આવશે ને, હવે મટશે નહીં એવું કીધું હતું ને?
હા હા,
હવે તમને લાગે ઓપરેશન કરવું પડશે એવું?
ના, એવું નથી લાગતું હવે.
રેડી થઈ ગયું ને?
હા,
બીજાને શું કહેવા માગો?
સારું, બે એમ કે અહીંયા જવાય
હા, હવે તમે શું કહેતા હતા, કહેવા શું માગતા હતા કે હમણાં કંઈક બોલવા જતા હતા ને?
છે ને અહીંયા એમ કે સારું, હવે અહીંયાથી સિવાય બીજે ક્યાંય જવું નથી હવે.
બીજે ક્યાંય જવાની જરૂર નથી આમ.
નથી, ના.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.